વડોદરા શહેરના મકરપુરા ગામમાં આવેલા વણકરવાસમાં છેલ્લા દસ દિવસથી દૂષિત અને દુર્ગંધવાળું પાણી આવવાના કારણે સ્થાનિક રહીશોએ તંત્ર પર આક્રોશ વ્યક્ત કરી સમસ્યાનું નિરાકરણ લાવવા માટેની માંગ કરવામાં આવી છે. વડોદરા શહેરના મકરપુરા ગામમાં આવેલા વણકરવાસમાં છેલ્લા ત્રણ દિવસથી દૂષિત પાણી આવી રહ્યું છે. દુર્ગંધવાળું દૂષિત પાણી આવવાના કારણે વણકરવાસમાં રહેતા રહેવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ દૂષિત પાણીના કારણે વણકરવાસના અનેક લોકો બીમાર પણ પડી રહ્યા છે. આજે વણકરવાસના રહેવાસીઓ એકત્રિત થયા હતા અને તંત્ર વિરુદ્ધ રોષ ઠાલવી આ સમસ્યાનું નિરાકરણ આવે તેવી માંગ કરી હતી. વણકરવાસના સ્થાનિકોના આક્ષેપ છે કે ઓનલાઈન કમ્પ્લેન કર્યા છતાંય હજુ સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી, તો બીજી બાજુ આક્ષેપ કરતા વિસ્તારના કોર્પોરેટરો વણકરવાસમાં કામ અર્થે આવ્યા જ નથી તેવું પણ જણાવ્યું હતું.
પાણી સવારમાં આવે છે, બિલકુલ ગટરનું પાણી આવે છે અને એટલું ગંધાય છે કે નાહીએ ને તો પણ શરીરમાંથી વાસ જાય ના. અને છોકરાઓને મેં કોલેરિયા બી ફાટી નીકળ્યા છે. અહીંયા ઘણા બધા છોકરા બીમાર થઈ ગયા છે અને અમે રજૂઆત કરી છે, પણ એ લોકોએ કોઈ સોલ્યુશન અમારું કશું અત્યાર લગીન લાયા જ નથી. અને અમારા વણકરવાસનું આવે છે ને તો કોઈ અમારે અમારા વણકરવાસમાં તો કોઈ જોવા આવતા જ નથી અને જે કોર્પોરેટર છે તો કોઈ દિવસ અમારા ત્યાં આવ્યા જ નથી, અત્યાર લગીન બી નથી આવ્યા.
અહીંયા અઠવાડિયાથી એક અઠવાડિયાથી કમ્પ્લીટ ગટરનું પાણી આવે છે. પહેલાં પાંચ દસ મિનિટ ચોખ્ખું આવે અને પછી એકદમ ગટરનું કાળું ગંધાતું પાણી આવે છે. એક કલાક પાણી આવે એમાં અડધો પોણો કલાક તો ગટરનું ગંધાતું પાણી આવે છે, પંદર વીસ મિનિટ આવે અને છેલ્લા એકદમ ઝાગવાળું પાણી આવે છે. આજુબાજુ તો રહીશના લોકો એકદમ હેરાન થાય છે. છેલ્લા બે દિવસથી અમે લોકોએ વીએમસીમાં કમ્પ્લેન કરી છે. કમ્પ્લેન નંબર અમારી પાસે છે, છતાં પણ એ લોકોએ કોઈ પણ જાતની અમને ફોન કરીને ઇન્ક્વાયરી નથી કરી કે બેન, આનું કંઈક સોલ્યુશન આવ્યું છે કે કોઈ પણ તપાસ કરવા પણ અમારે આવ્યા નથી. આના કારણે ઘણા રોગ ફેલાય છે, ચામડીના પણ એ રોગ એ થાય છે અને ઘણા બધા બીમાર પડ્યા છે.